બધા જ હરિભક્તોને મારા જય સ્વામિનારાયણ. અખિલ ભારતીય સ્વામિનારાયણ સંપ્રદાયના પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની કેટલીક તસવીરો આપણી વચ્ચે જોવા મળી છે કે કેરીઓની વચ્ચે શાંતિથી બેઠેલા છે. આ દ્રશ્ય ખૂબ જ આત્માને શાંતિ આપે છે. તો આપણે થોડીક વાત કરીએ કે આમ્રફળ જેવી મીઠી અને પવિત્ર વાતાવરણમાં સ્વામીશ્રીની ઉપસ્થિતિ સંતોની સદાય શ્રમજીવી જીવનશૈલી અને સરળતાનું પ્રતિબિંબ છે. તેમનું જીવન પણ કેરીની જેમ મીઠું અને સુગંધિત અને એક પોષક છે, જે જીવ આત્માને ઊંચા ધ્યેય તરફ લઈ જાય છે. તો મિત્રો, હું એના વિશે બે લાઈન કહેવા માંગુ તો જેની આજુબાજુ કેરીઓ હોય પણ નજર સ્વામીશ્રીના શાંત ચહેરા પર જ જાય, એ છે સત્સંગનું સાચું સૌભાગ્ય. એટલે જ મિત્રો કહેવાયું છે કે સાદગીના ચરમ શિખરે બિરાજતા સ્વામીશ્રી એકદમ શાંત મુખમંડળ સાથે બેઠેલા છે. તેમની દ્રષ્ટિમાં તપ, તેના ચહેરા પર આનંદ અને શાંતિનો પ્રકાશ આપણને જોવા મળે છે. આસપાસ ફળોના રાજા આમ્રફળ છે, પણ એ જ દ્રશ્યમાં સત્સંગના રાજા સત્પુરુષનો વ્યાપ વધુ દિવ્ય લાગે છે. સંતો માટે ફળ માત્ર ખોરાક નથી, એ છે પ્રસાદ. કેરીના રંગમાં રંગાયેલી નથી માત્ર જમીન, પણ એની આજુબાજુ રહેલી હવા પણ જાણે જય સ્વામિનારાયણના સ્મરણથી ગુંજી ઉઠતી હોય છે. દરેક કેરી જાણે બોલી ઉઠે છે કે હવે હું ફળ નથી, હું તો સ્વામીની. દરેક કેરી જાણે બોલી ઉઠે છે કે હવે હું ફળ નથી, હું તો એક એવી યાદ છું, મહંત સ્વામી શ્રીના શરણનો સ્પર્શ પામેલી એક યાદ. આવા દ્રશ્યો આપણને ઈ યાદ કરાવે છે કે જ્યાં સંત છે ત્યાં પ્રકૃતિ પણ પૂજનમાં જોડાય છે. એટલે મિત્રો, હજી એક લાઈન હું કહેવા માંગુ છું કે સંતની વચ્ચે કેરીઓ નહીં, કેરીઓની વચ્ચે સંત છે. તો મિત્રો, તાજેતરમાં ઉજવાયેલા આમ્ર ઉત્સવ વિશે એક ઝલક મારે તમને દેખાડવી હતી અને એના વિશે બે શબ્દો પણ કહેવા હતા, જે મારા આ વિડીયોમાં તમે જોઈ શકો છો. તો મિત્રો, આવું અવનવું જોવા અને જાણવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો અને લાઈક દેવાનું ના ભૂલતા.